નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ વરસાદ અપડેટ સાથે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, સવારે 6 થી 10 સુધી 50 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. આ સવારના આંકડા સામે આવી રહ્યા છે. સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં 50 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ. દક્ષિણ ગુજરાતમાં સવારથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે ભારેથી ભારે વરસાદની આગાહી. નવસારીના ખેરગામમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે, તો નવસારીના વાસંદામાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના કપરાડામાં પણ 2.5 ઇંચ વરસાદના અહેવાલ છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, સામે આવી રહ્યા છે આ સમાચાર. સુરતના ઉમરપાડા, કામરેજમાં 2-2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે અને તે પ્રમાણે વરસાદ પણ થઈ રહ્યો છે. નર્મદાના ડેડિયાપાડામાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે, તો સુરતના ઓલપાડમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, તેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ડાંગના વઘઈમાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના ચીખલીમાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. આ સવારના આંકડા છે. સવારે 6 થી 10 સુધીમાં 50 તાલુકાઓમાં જે સાર્વત્રિક વરસાદ થયો છે, ત્યારે સુરતના બારડોલીમાં સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો અન્ય જે 40 તાલુકાઓ છે ત્યાં પણ 1 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો સવારે 6 થી 10 સુધી 50 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે.